જય માતાજી મિત્રો, શું નામ છે?
કિશન.
કિશન, ગામ?
ખોડાણ.
ખોડાણા. અરે શેમાડાના છો તો. હે, જય માતાજી મિત્રો, સરસ મજાનું રોહિતનું અને ઓનું રોમાપીરનું સોંગ આવે છે, એટલે રોમાપીરનું નામ વાપરીને તો દિલ ખુશ થઈ જાય છે. અત્યારે ગવરાઈએ બહુ સારું ગાય છે છોકરો. ઘણા સમયથી આવવું હતું પણ આજ ટાઈમ મળી ગયો છે. 2-3 દાડાથી હું પણ બહાર ગયો હતો. અને ફોન કરીને આવજો, ઇન્સ્ટામાં નંબર છે અને બીજા નંબર મેં ઇન્સ્ટામાં આપેલા જ છે. ચલો ગાવડ સાથે ઓગળી પકડી.
મારી અખત તારું સપનું પૂરું કરશે, તારો લાખોમાં પગાર. રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ.
વાહ.
એ મારી અખત તારું સપનું પૂરું કરશે, કરશે. અખત તારું સપનું પૂરું કરશે, તારું જગમાં થશે નામ. રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ.
વાહ.
મારી અખત તારું સપનું પૂરું કરશે, તારો લાખોમાં પગાર. રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ.
મારે અખત તારું સપનું પૂરું કરશે, કરશે. એ વખતે એવી જગ્યાએ છે.
એ જતી મારી ઓગળી પકડ હવે, હવે.
વાહ.
એ જતી મારી ઓગળી પકડ હવે, મને હેડતા રે શીખવાડે તો મતલબી દુનિયા મારા વેર્યો છે હજાર. મારી જહુ તારું સપનું પૂરું કરશે, કરશે. હે મારું જહુ તારું સપનું પૂરું કરશે, તારો લાખોમાં પગાર. રહેણી કેણી જોઈ દુનિયા મારશે રે સલામ. એ વેણું રહી જશે તારા કોળિયા ડાઘ પડશે, વેલા ઉઠી મારી તારા દીવા કોણ ભરશે? વેણું રહી જશે તારા કોળિયા ડાઘ પડશે, વેલા ઉઠી મારી તારા દીવા કોણ ભરશે? હાલત મારી થઈ જશે હવે દુબળી, ના કરતી હવે વાર. યા તો મતલબી દુનિયા, મારા વેરીઓ છે હજાર.
વાહ વાહ
હે અમે નોના હતા, અખતમાએ મોટા કર્યા. હે અમે નોના હતા, અખતમાએ મોટા કર્યા. એ અમે નાના હતા, એક તમાએ મોટા કર્યા.
વાહ મીઠાશ, વાહ
એ અમે નાના હતા, એક તમાએ મોટા કર્યા.
વાહ.
એ અમે મોટા થઈને અમે ભણવા બેઠા. એ અમે ભણીને મોટા અમે પોલીસ બન્યા. હે મારા માથા ઉપર એમના હજાર હાથ, મારા માથા ઉપર એમના હજાર હાથ. અમે નોના હતા, હે અમે નોના હતા, હે અમે નોના હતા, અખતમાએ મોટા કર્યા.
માએ મોટા મોટા કર્યા, મોટા કર્યા.
હે અમે નાના હતા, એક તમાએ મોટા કર્યા.
ઓ લુગડા પર માર્યું તું ઠીકડા પર ઠીકડું, દુબઈ જઈને દેરું જાજુ મારા બાપનું જાજી માયાઈ. એ સાયકલનો તન તો ગાડીઓ તુમારી, બજાર ગયા ત્યારે બોડી રડવડાઈ. એ પછી પડી ગઈ ગાડીઓ, પડી ગઈ ગાડીઓ. એ પછી બુઆ પોણી કરવા જતા બુવાજી મારા. એ દોડયલી ધૂણવાયા માથા મારા, દોડયલી ધૂણવાયા માથા મારા. બુવાજી આવતા તા માતા લાવતા તા, બુવાજી આવતા તા માતા લાવતા તા, જણા જણા ઘૂઘરા વાગતા તા. હે પછી કોંગરુ દેશમાં, હે પછી ડાચડોના દેશમાં, કોંગરુ દેશમાં, ગભેનો શોવેશ ને પાઘડી વાળા વેશમાં. હે ભાઈ બુઆ પોણી કરવા જતા બુવાજી મારા. એ રોમના રામ જાતા બુવાજી મારા. શું શું હરવા જાતા બુવાજી મારા. પગોની હેર હાથોની હેર, પગોની હેર, ચોરી હેડે. ભુવા પાણી કરવા જાતા ભુવા મારા. એ પછી રણુજા હેડતા જાતા ભાઈ બંધો મારા. રણુજા મારા માજી મળ્યા હે.